ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ એમ સરસ્વત્યે નમઃ. આગળ આપણે ભગવાનની કેટલીક વિભૂતિઓનું દર્શન કર્યું. એ જ ક્રમને આગળ વધારતા 31મા શ્લોકમાં ભગવાન કહે છે, પવનઃ પવતામસ્મિ રામઃ શસ્ત્રભૃતામહં ઝષાણાં મકરશ્ચાસ્મિ સ્ત્રોતસામસ્મિ જાહ્નવી. પવિત્ર કરનારાઓમાં પવન, શસ્ત્રધારીઓમાં રામ, જળચર પ્રાણીઓમાં મગર અને નદીઓમાં ગંગા ભગવાનની વિભૂતિ છે. પવનથી વાતાવરણ પવિત્ર બને છે. શુદ્ધ હવા પરમેશ્વરની મોટી બક્ષિસ છે. તેથી વાતાવરણને પવિત્ર કરનાર આ પવનને ભગવાન પોતાની વિભૂતિ બતાવે છે. આપણે ત્યાં ત્રણ રામ થયા: દશરથ નંદન રામ, ભૃગુનંદન જમદગ્નિપુત્ર રામ યાની પરશુરામ અને વસુદેવ પુત્ર બલરામ. આમ તો આ ત્રણેય રામ શસ્ત્રધારી છે, પરંતુ મને લાગે છે કે અહીં ભગવાન પરશુરામજીને પોતાની વિભૂતિ બતાવે છે, કારણ અહીં શસ્ત્રધારીઓમાં રામ શબ્દનો પ્રયોગ થયો છે અને પરશુરામ શસ્ત્રધારીઓમાં શ્રેષ્ઠ છે, તેથી ભગવાનની વિભૂતિ છે. એ પછી જળજંતુઓમાં મગર બધાથી બળવાન છે, એટલે જળચરોમાં ભગવાને તેને પોતાની વિભૂતિ તરીકે દર્શાવ્યું છે. અને બધી જ નદીઓમાં શ્રેષ્ઠ ગંગાજી છે, જે ભગવાનના ચરણમાંથી નીકળી, તેથી જાહ્નવી એ ભગવાનની વિભૂતિ છે. ફરી આ જ ક્રમને આગળ વધારતા ભગવાન કહે છે,
સર્ગાણામાદિરંતશ્ચ મધ્યં ચૈવાહમર્જુન અધ્યાત્મવિદ્યા વિદ્યાનાં વાદઃ પ્રવદતામહમ.
હે અર્જુન, સૃષ્ટિની ઉત્પત્તિ, સ્થિતિ, પ્રલય પણ હું જ છું. બધી વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા મારી વિભૂતિ છે. ધર્મચર્ચા કે શાસ્ત્રાર્થ કરનારાઓમાં વાદ હું છું. જેટલા સર્ગો, મહાસર્ગો અર્થાત સૃષ્ટિની ઉત્પત્તિ થાય છે તેના આદિ, મધ્ય અને અંતમાં ભગવાન કહે છે કે હું રહું છું. યાની આ ત્રણેય કાળ ભગવાનની વિભૂતિ છે.
વળી જે વિદ્યાથી આત્મા અને પરમાત્માનું જ્ઞાન થાય તેને અધ્યાત્મ વિદ્યા કહે છે. બાકીની બધી ભૌતિક વિદ્યા છે. કોઈ પણ વિદ્યા પ્રાપ્ત થવી એ શ્રેષ્ઠ છે, પરંતુ અધ્યાત્મ વિદ્યા એ શ્રેષ્ઠતમ છે. માટે ભગવાન તેને પોતાની વિભૂતિ કહે છે. શાસ્ત્રાર્થ ત્રણ રીતે કરવામાં આવે છે: જલ્પ, વિતંડા અને વાદ. જેમાં વાદ એ શ્રેષ્ઠ પ્રકારનો શાસ્ત્રાર્થ છે, કારણ કોઈ પક્ષપાત વિના કેવળ તત્વના નિર્ણય માટે કરવામાં આવે છે. તેથી તે ભગવાનની વિભૂતિ છે. આ વિભૂતિઓના ક્રમને આગળ વધારતા 33મા શ્લોકમાં ભગવાન કહે છે,
અક્ષરાણામકારોસ્મિ દ્વંદ્વસામાસિકસ્ય ચ અહમેવાક્ષયઃ કાલો ધાતાહં વિશ્વતોમુખ.
અક્ષરોમાં અકાર વિભૂતિ છે, સમાસોમાં દ્વંદ્વ અને કાળોમાં અક્ષયકાળ અને ધાતા પણ પરમેશ્વરની વિભૂતિ છે. વર્ણમાળામાં પ્રથમ અક્ષર અકાર આવે છે. સ્વર અને વ્યંજન બંનેમાં અકાર મુખ્ય છે. અકાર વિના વ્યંજનોનું ઉચ્ચારણ સંભવ નથી. તેથી અકારને ભગવાન પોતાની વિભૂતિ કહે છે. આપણે ત્યાં મુખ્ય ચાર સમાસ છે: અવ્યયી ભાવ, તત્પુરુષ, બહુવ્રીહી અને દ્વંદ્વ. જે સમાસમાં બંને પદોની સમાનતા હોય તેને દ્વંદ્વ સમાસ કહેવાય. જેમ કે રામ અને લક્ષ્મણ, રામ લક્ષ્મણૌ. અહીં જોડાનાર બંનેની મહત્તા છે, તેથી ભગવાનની તે વિભૂતિ છે. વળી કાળમાં જે અક્ષય કાળ છે તે પરમેશ્વરની વિભૂતિ છે, કારણ તે શાશ્વત છે, સાપેક્ષ નથી. અને છેવટે ભગવાન કહે છે, ધાતાહમ વિશ્વતોમુખમ. સૌને ધારણ કરનાર પરમાત્મા વિશ્વતોમુખમ, બધી જ બાજુ મુખવાળા, સમગ્ર બ્રહ્માંડને ધારણ કરનારા પરમાત્મા પોતાનું વિભૂતિ રૂપે વર્ણન કરે છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.